નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
Valsad જિલ્લાના ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ સત્યાવીસ ઓગસ્ટના રોજ એક ત્રણ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના ધ્યાન પર આવેલી હતી. બનાવ સૌથી પહેલાં સાડા છ વાગ્યાની આસપાસ ધ્યાન પર આવેલો હતો. તાત્કાલિક જે બાળકી છે એના પિતાની ફરિયાદ દાખલ કરવામાં હતી, માતા પિતાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. બળાત્કાર વિથ પોક્સોના કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, ડીવાયએસપી અને એસપી સહિત અમે સહિત તમામ કાફલો ઉમરગામ પોલીસ સ્ટેશન પહોંચી ગયેલો હતો. આરોપી જે છે એ ઝારખંડનો વતની છે અને આરોપી બનાવવાળા સ્થળેથી ભાગી ગયો હતો અને એ પોતે ભાગીને ઝારખંડ પહોંચી જાય અને આરોપી પકડવામાં તકલીફ ના પડે એના માટે તાત્કાલિક આરોપીને પકડી પાડવા માટે વલસાડની ક્રાઇમ બ્રાન્ચ, વલસાડની એસઓજી, ઉમરગામની પોલીસ અને તમામ પોલીસ સ્ટેશનની ટીમો કામે લાગેલી હતી. અને એક ચોક્કસ માહિતી આધારે, ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આરોપી એ મહારાષ્ટ્ર તરફ ભાગ્યો છે એની હકીકત મળતા વલસાડની ક્રાઇમ બ્રાન્ચે પાલઘર જિલ્લાના એસપી અને પાલઘર ક્રાઇમ બ્રાન્ચની મદદથી ચાલુ ટ્રેને આરોપીને પકડી પાડેલો છે. ફક્ત એક જ કલાકના ગાળામાં આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ, માનનીય ડીજીપી સાહેબ વિકાસ સહાય સાહેબ, D G law and order Shamsher Singh સાહેબ, આઈજી રેન્જ પ્રેમવીર સિંહ સાહેબ, જે પોતે ઘટના બન્યા પછી તુરંત પોલીસ સ્ટેશન પહોંચી ગયેલા હતા, તમામની સૂચના, એમના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર બનાવની તપાસ, આ ઇન્વેસ્ટિગેશનની તપાસ જે કરવા માટે ડીવાયએસપી દવે સાહેબને તપાસ સોંપવામાં આવી હતી. અને ડીવાયએસપી દવે સાહેબના નેતૃત્વ હેઠળ પીઆઈ શૈલેષ ચૌધરી, પીએસઆઈ સ્મિતા વસાવા અને ચાર માણસો, ટોટલ સાત માણસોની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી હતી. આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે ખૂબ જ સફળતાપૂર્વક કામગીરી કરીને આ જે ગુનો બન્યો હતો એને નવ દિવસની અંદર, ઐતિહાસિક નવ દિવસની અંદર ચારસો ને સિત્તેર પાનાનું એક આખું ચાર્જશીટ ગઈકાલે રજૂ કરી દીધું છે. આ સમગ્ર તપાસમાં ડીવાયએસપી દવે સાહેબની એસઆઈટીની ટીમે બનાવવાળી જગ્યાનું ફોરેન્સિક પંચનામું, આરોપીના કપડાં અને મોબાઈલ કબજે કર્યાનું પંચનામું, આરોપીને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું, બનાવના સ્થળેથી આરોપી જે ભાગ્યો તેના સમગ્ર સીસીટીવી ફૂટેજ, આરોપીના જે કપડાં મળ્યા છે એની ફોરેન્સિક તપાસ, સાથે સાથે આરોપીના મોબાઈલની અંદર એનો જે ડેટા છે, એણે કરેલી ગૂગલ હિસ્ટ્રી, એ એની તમામ હિસ્ટ્રી, એના મોબાઈલના વિડીયોઝ અને ફોટોગ્રાફ્સ માટેની મોબાઈલ ફોરેન્સિક તપાસ, એની સાથે સાથે આરોપીનું અને ભોગ બનનાર બાળકીનું મેડિકલ તપાસ, આ સમગ્ર તપાસ દિન નવમાં પૂર્ણ કરવામાં આવી છે. અને નવ દિવસની અંદર આ સમગ્ર તપાસ પૂર્ણ કરીને કુલ ચારસો સિત્તેર પાનાનું ચાર્જશીટ ગઈકાલે સ્પેશિયલ પોક્સો કોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યું છે. આ કેસની ગંભીરતાને ધ્યાને રાખીને સ્પેશિયલ પીપી તરીકે valsad જિલ્લાના ડિસ્ટ્રિક્ટ ગવર્મેન્ટ પ્લીડર અનિલ ત્રિપાઠી સાહેબની નિમણૂક કરવામાં આવી છે અને અનિલ ત્રિપાઠી સાહેબ પોક્સો કોર્ટમાં આગામી દિવસોમાં ડે ટુ ડે બેઝિસ પર આ કેસનું ટ્રાયલ ચાલે અને નજીકના દિવસોમાં જ આ કેસમાં હિયરિંગ કમ્પ્લીટ થઈને સજાનો હુકમ થાય એ પ્રકારની એમની કાર્યવાહી રહેશે. આ કેસમાં વધુ એક સફળતા પોલીસને મળી છે. પોક્સો કેસ પોક્સો કોર્ટ દ્વારા આ કેસમાં દિન પાંચની અંદર અંદર જ જે ભોગ બનનાર પીડિતા છે એના પેરેન્ટ્સને જે વિક્ટિમ કમ્પેન્સેશન સ્કીમ અંતર્ગત જે વચગાળાની સહાય પચીસ ટકા સહાય એનો બે લાખ પાંસઠ હજાર પાંચસોનો ઓર્ડર દિન પાંચની અંદર, ગુનો દાખલ થયાના દિન પાંચની અંદર જ જે વચગાળાની સહાયનો બે લાખ પાંસઠ હજાર પાંચસોનો હુકમ પણ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. હાલ બાળકી એના માતા પિતા સાથે સ્વસ્થ સ્વસ્થ હાલતમાં છે અને બાળકી એકદમ તંદુરસ્ત છે.
અ, સર, આરોપી અ, અરે પરિવારના અ, અરે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.